નમસ્તે મિત્રો, આપ સૌને મારા હૃદયપૂર્વકના શુભકામનાઓ. અમારા જ્યોતિષ કાર્યક્રમને સાંભળો. આ પત્રિકા બાગેશ્વર ધામ દ્વારા લખવામાં આવી છે. જો હું ખોટો હોઉં તો હું તમારો ગુલામ રહીશ. મારી એકમાત્ર શરત એ છે કે તમે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જુઓ અને આ વિડિયોમાં અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ તેને તમારા જીવનમાં ફક્ત એક વાર લાગુ કરો. જો તમારું જીવન બદલાતું નથી તો મને કહો કે તમે ક્યારે તમારા સપનામાં કલ્પના કરી નથી કે આજે સાંજે ચાર વાગીને પચાસ મિનિટ વાગ્યા પછી તમારા જીવનમાં શું થવાનું છે. હા મિત્રો, આ વિડિયો તમારા માટે રામબાણ સાબિત થશે, તેથી તેને અંત સુધી કાળજીપૂર્વક જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા માતા રાણીના બધા સાચા ભક્તો, પ્રેમના ભક્તો, કૃપા કરીને વિડિયોને મીઠી લાઇક આપો. બાલાજીના બધા સાચા ભક્તો, કૃપા કરીને વિડિયોમાં એક ગીત ગાઓ અને સાચા હૃદય અને આત્માથી નીચે ટિપ્પણી વિભાગમાં ત્રણ વખત જય માતાદી, જય બાલાજી મહારાજ લખો. આ તમને માતા રાણી અને બાલાજીના સીધા આશીર્વાદ અને પ્રેમ લાવશે. તે તમારા સમગ્ર પરિવાર પર અર્પણ થશે. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી છે તો સમજો કે તમે બાગેશ્વર ધામ સાથે જોડાયેલા છો અને તમને આ ચેનલ દ્વારા દરેક સમસ્યાનો ઉકેલ મળશે. જો તમે પહેલાથી જ નથી કહ્યું તો આ તક ચૂકશો નહીં. તરત જ સબસ્ક્રાઇબ કરો. આજના વિડિયોમાં અમે જે સત્ય શેર કરવા જઈ રહ્યા છીએ તે ધ્યાનથી સાંભળો અને ભૂલથી પણ કોઈને ન કહો. આ વિડિયો તમને રાતોરાત કરોડપતિ બનાવી શકે છે તે રહસ્ય જાહેર કરશે. સમય એક મહત્વપૂર્ણ વળાંક પર છે અને જો તમે આ સંકેતોને અવગણશો તો તમે ફરી ક્યારે આટલો મહત્વપૂર્ણ સંકેત નહીં જોઈ શકો. તેથી તમને કહેવામાં આવેલી દરેક વસ્તુ પર ધ્યાન આપો. તમારી કુંડળી લાંબા સમયથી દુઃખથી પ્રભાવિત છે. તમે ઘણી વસ્તુઓનો પ્રયાસ કર્યો છે, પરંતુ દુઃખનો અંત આવ્યો નથી. હવે સમય આવી ગયો છે જ્યારે તે બધું સમાપ્ત થવાનું છે. આજે હું તમારા ગ્રહો અને નક્ષત્રોની સંપૂર્ણ સ્થિતિ જાહેર કરવા જઈ રહ્યો છું. તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિમાં નાટકીય ફેરફાર થયો છે અને તેની સાથે મંગળનો પ્રભાવ પણ સક્રિય થયો છે. જ્યારે પણ તમારી કુંડળીમાં આવી ગ્રહોની યુતિ દેખાય છે, ત્યારે તે તમારા જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવશે તે નિશ્ચિત છે. આ ખાસ યુતિ સિત્તેર વર્ષમાં ફક્ત એક જ વાર થાય છે. છેલ્લી વખત આવી યુતિ સિત્તેર વર્ષ પહેલા બની હતી અને હવે તે ફરીથી પુનરાવર્તિત થઈ રહી છે.
છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં ઘણી પડકારોનો સામનો કરવો પડ્યો છે. તમે અથાક મહેનત કરી છે, છતાં પરિણામો નકારાત્મક રહ્યા છે. છેતરપિંડી, તણાવ અને મુશ્કેલીઓએ તમારા જીવનને અસર કરી છે, પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી. તમારા જીવનને જે પીડા સતાવી રહી છે તેનો અંત આવી રહ્યો છે. અમે જાણીએ છીએ કે છેલ્લા પાંચ વર્ષથી તમે અંદરથી તૂટી ગયા છો. તમારા દુશ્મનોએ તમારા પર વારંવાર હુમલો કર્યો છે. તેઓએ તમને તાંત્રિક માધ્યમોથી બાંધવાનો પણ પ્રયાસ કર્યો છે. પરંતુ તમે અડગ રહ્યા. ક્યારે હાર માની નહીં. તમે અંદરથી અનન્ય છો કારણ કે એક મહાન શક્તિનો તમારા પર પ્રભાવ છે. આ દૈવી શક્તિ તમારું રક્ષણ કરી રહી છે. તેથી તમારા વિરોધીઓ ગમે તેટલી કોશિશ કરે, તેઓ તમને નુકસાન પહોંચાડી શકતા નથી. પરંતુ હવે તેમણે કરેલું આ મેલી વિદ્યા તમારા રોજિંદા જીવનને અસર કરવાનું શરૂ કરી દીધું છે અને તમારું આધ્યાત્મિક જીવન પણ ઝડપથી બદલાવાનું છે. તેથી તમારે ત્રણ મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ જ કારણો છે જેના કારણે તમે છેલ્લા પાંચ વર્ષમાં તમારા જીવનમાં આટલા બધા દુઃખ લાવ્યા છો. જ્યારે પણ તમે કોઈ સારા વિશે વિચારો છો, ત્યારે પરિણામ વિપરીત આવે છે. જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય શરૂ કરો છો, ત્યારે તેનો અંત ખરાબ રીતે થાય છે. આ ઘટનાઓએ તમને અંદરથી તોડી નાખ્યા છે. તમે ઘણીવાર એવી બાબતોનો અનુભવ કર્યો હશે જેની કોઈ પૂર્વ ચેતવણી નહોતી. સમજ્યા વિના કે ચેતવણી આપ્યા વિના બધું અચાનક બન્યું. પરંતુ હવે તમારે નિરાશ થવાની જરૂર નથી. આજે હું તે બધી મૂંઝવણનો અંત લાવવા જઈ રહ્યો છું. અમે જાણીએ છીએ કે તમે અંદરથી ખૂબ રડો છો. તમે ખૂબ જ એકલતા અનુભવો છો. કોઈ તમારું નથી લાગતું. પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે આ બધી સમસ્યાઓ એક ક્ષણમાં સમાપ્ત થઈ જશે. આજે તમે જે ઈચ્છો છો તે તમારી અંદર હશે. હવે વધુ દુઃખ સહન કરવાની જરૂર નથી. હું તમારી ખુશીની જવાબદારી લઉં છું. આગામી ચોવીસ કલાકમાં તમારા તારાઓમાં થયેલા ગ્રહોના તીવ્ર ફેરફારો તમારી નજર સમક્ષ સ્પષ્ટ થઈ જશે. તેથી આ કાર્યક્રમને હળ.
તેને ન લો. આ વિડિયોને અધૂરો ન છોડો. આ એક અદ્ભુત અને મહત્વપૂર્ણ વિડિયો છે. તે હજી પણ વધુ રહસ્યો જાહેર કરશે જે કોઈએ તમારી સાથે શેર કર્યા નથી. પરંતુ જો તમને હજી સુધી આ વિડિયો પસંદ ન આવ્યો હોય તો વિલંબ કરશો નહીં. આ એક ખૂબ જ શુભ પ્રસંગ છે. આ કિંમતી વિડિયોને તરત જ લાઇક કરો અને નીચે ટિપ્પણી વિભાગમાં ભક્તિ સાથે ત્રણ વખત લખો, જય મા કાલિકા, જય મા કાલિકા. મા કાલિકાની કૃપાથી તમારા પરિવાર પર હંમેશા આશીર્વાદ રહેશે અને તમારી કુંડળીમાંના બધા નકારાત્મક દુઃખો દૂર થશે. તમારી પરિસ્થિતિને અસર કરતા ગ્રહો હવે અનુકૂળ થવા લાગશે. મિત્રો, તમારે જાણવું જોઈએ કે છેલ્લા પાંચ વર્ષથી આ વ્યક્તિ તમારો સૌથી મોટો વિરોધી રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષમાં આ વ્યક્તિએ તમારા જીવનમાં વિક્ષેપ પાડ્યો છે. તમે તમારા જીવનમાં આગળ વધવા માટે ઘણી વખત પ્રયાસ કર્યો છે. તમે સફળતા મેળવવા માટે પ્રયત્ન કર્યો છે, પરંતુ દરેક વખતે તમે નિષ્ફળ ગયા છો અને તમારા ભાગ્યને શાપ આપ્યો છે. તમે વિચાર્યું હતું કે તમારી ભાગ્ય રેખા નબળી છે અને આ વિચારને કારણે તમે નિરાશામાં રહ્યા છો. તમને ફક્ત નિષ્ફળતાનો સામનો કરવો પડ્યો, જો કે ભાગ્ય વાસ્તવિક કારણ નહોતું. તમે ખૂબ મહેનત કરી છે. તમારું નસીબ ખરેખર સારું છે. આ બધી મુશ્કેલીઓનું મૂળ ફક્ત એક જ વ્યક્તિ છે. તો ભાગ્યને દોષ આપવાનું બંધ કરો અને આ એક જ વ્યક્તિ સાથેના બધા સંબંધો તોડી નાખો, કારણ કે આ તે વ્યક્તિ છે જે વારંવાર તમારા જીવનમાં સમસ્યાઓ લાવે છે. આ તે વ્યક્તિ છે જે તમારા દુઃખનું કારણ બની રહી છે અને તમારા દુઃખ પર ખુશ થાય છે. તમે જીવનમાં ખુશીના હજારો કારણો શોધી શકો છો, પરંતુ જ્યાં સુધી આ વ્યક્તિ તમારા જીવનમાં રહેશે ત્યાં સુધી તેઓ તમારા જીવનમાં અંધકાર ફેલાવવા, તમારી ખુશી છીનવી લેવા માટે સતત પ્રયત્નશીલ રહેશે. તેથી જ આ વ્યક્તિથી છુટકારો મેળવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તમારી ખૂબ નજીકની વ્યક્તિ છે. તેઓ તમારી આસપાસ જ રહે છે. તેથી જ મેં વિડિયોની શરૂઆતમાં તમને આ વિગતવાર સમજાવ્યું હતું. મેં તમને ચેતવણી આપી હતી કે આ વિડિયો એકલા જુઓ, કોઈની હાજરી વિના, તમારા પોતાના ભાઈને પણ નહીં. કેટલીકવાર તમારી નજીકના લોકો જ તમારી આસપાસ હોય છે.
તેઓ તમારા સૌથી મોટા દુશ્મનો છે અને તમે તેમને ઓળખવામાં નિષ્ફળ જાઓ છો. પરંતુ આજે અમે તે વ્યક્તિનું નામ તમને સ્પષ્ટપણે જણાવવા જઈ રહ્યા છીએ. અમે હવે ડરતા નથી, કારણ કે અમે પણ ઘણું સહન કર્યું છે. પરંતુ હવે અમારો એકમાત્ર હેતુ એ છે કે અમારી સાથે સંકળાયેલા બધા લોકો ખુશ રહે. પરિસ્થિતિ હદથી વધુ બગડી ગઈ છે અને તમારે આ સત્ય જાણવું જોઈએ. તે દુશ્મનનું નામ સાંભળતા પહેલા કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અમારો એકમાત્ર હેતુ તમારા જીવનમાંથી બધા દુઃખ દૂર કરવાનો અને તમારા બધા દુશ્મનોને દૂર કરવાનો છે. અમે તમને જીવનના આવા કડવા સત્યો લાવતા રહીશું, તેથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તે વ્યક્તિ બીજું કોઈ નહીં પણ તે વ્યક્તિ છે જે તમારી સાથે દિવસરાત રહે છે. ક્યારેક તમારા ઘરે પણ ભોજન કરે છે. હા મિત્રો, તમને લાગે છે કે આ તમારો ભાઈ, તમારા મામાનો દીકરો અથવા કોઈ સંબંધી છે. તમને લાગે છે કે તે તમારું ભલું ઈચ્છે છે. પરંતુ વાસ્તવિકતા એ છે કે આ વ્યક્તિ તમારો સૌથી મોટો ખતરો બની ગયો છે. તમારા પોતાના લોકોમાં છુપાયેલો આ દુશ્મન આજે તમારી સાથે શું થઈ રહ્યું છે? મિત્રો, તમારા જીવનમાં તમે જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તે તમારી આસપાસના મકર રાશિના કારણે થઈ રહી છે. આ એ વ્યક્તિ છે જે તમારા જીવનમાં વારંવાર મુશ્કેલીઓ ઊભી કરે છે. પરંતુ તમે અત્યાર સુધી એક કામ ખૂબ જ સારું કર્યું છે. તમે હંમેશા તમારા કાર્યોને શુદ્ધ અને ન્યાયી રાખ્યા છે અને તમે તમારામાં પણ ભલાઈ બતાવી છે. તમે સાચા કાર્યો પણ બતાવ્યા છે. ભગવાન શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન આપે છે ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે અને હવે શનિદેવ તમારા સારા કાર્યોનો બદલો આપવાના છે. જીવનમાં કંઈ તમારી સાથે જતું નથી. ફક્ત તમારા કાર્યો તમારી સાથે જાય છે. છેલ્લા પાંચ વર્ષમાં તમે કોઈ નોંધપાત્ર સફળતા મેળવી નથી. તમારા જીવનમાં કોઈ મોટો આનંદ થયો નથી. પરંતુ એક વાત જે તમને બીજાઓથી અલગ પાડે છે તે એ છે કે તમે કોઈના હક હડપ્યા નથી. તમે કોઈને છેતર્યા નથી. તમે છેતરપિંડી દ્વારા કોઈને નુકસાન પહોંચાડ્યું નથી. તમે સત્યનો માર્ગ છોડ્યો નથી. આમ છતાં સમાજે તમારું અપમાન કર્યું છે અને તમને દોષિત ઠેરવ્યા છે. પરંતુ હવે તમારે તેમની પરવા કરવાની જરૂર નથી. જેમણે તમારી સાથે અન્યાય કર્યો છે.
ભવિષ્યમાં તેમની સાથે આવા વર્તન કરવામાં એવી ઘટનાઓ બનશે જે તેમને પસ્તાવાથી ભરી દેશે. તેઓ તમારા પગે પડીને ક્ષમા માંગશે અને તે ક્ષણ તમારી રહેશે. ત્યાં સુધી તમારે ધીરજપૂર્વક ભગવાનની યોજનાની રાહ જોવી જોઈએ. મકર રાશિનો માણસ તમારા જીવનમાં સૌથી મોટો અવરોધ બની ગયો છે. હવે બેસો અને વિચારો કે તમારી આસપાસ કોણ મકર રાશિનો છે. આ વ્યક્તિ તમારી ખુશીનો દુશ્મન છે. તે નથી ઈચ્છતો કે તમે જીવનમાં પ્રગતિ કરો. તેથી જ તમારે આ એક વ્યક્તિથી સાવધ રહેવું જોઈએ. નહીંતર જીવન વધુ મુશ્કેલ બની શકે છે. વધુમાં, ભગવાન આગામી ચોવીસ કલાકમાં તમને ત્રણ મહત્વપૂર્ણ સંકેતો આપવાના છે. દૈવી આશીર્વાદ તમારા જીવનમાં પ્રવેશવાના છે અને સંપત્તિની પરિસ્થિતિ વિકસી રહી છે. પૈસા ફક્ત એક જ સ્ત્રોતમાંથી આવશે નહીં. તેના બદલે વિવિધ સ્ત્રોતોમાંથી સંપત્તિ મેળવવાની શક્યતાઓ છે, એટલી મોટી માત્રામાં કે તમે ક્યારેય તેનું સ્વપ્ન પણ નહીં જોયું હોય. હા, તમે ભાગ્યે જ આની કલ્પના કરી હશે. પરંતુ હવે આ બધું તમારા જીવનમાં બનવાનું છે. પરંતુ આ માટે તમારે એક વાત સ્વીકારવી પડશે, તમારી સફળતાનો પ્રચાર કરવાનું ટાળો. જો તમને તમારા જીવનમાં સહેજ પણ આનંદ કે સકારાત્મક પરિવર્તનનો અનુભવ થાય, તો તેને તમારા સુધી જ રાખવાનું શીખો. જો તમે દરેક આનંદ વિશે મોટો અવાજ ઉઠાવો છો, દરેકને તમારા માટે શું સારું છે તે જણાવો છો, તો તે ખુશી લાંબા સમય સુધી ટકશે નહીં. તમારા જીવનની સમસ્યાઓનું શાંતિ અને શાંતિથી નિરાકરણ લાવવું એ સમજદારી છે. નહીંતર ઉદ્ભવતી મુશ્કેલીઓ માટે તમે સંપૂર્ણપણે જવાબદાર રહેશો. બીજી ભૂલ જે તમે વારંવાર કરો છો તે છે તમારી અંગત વિગતો બધા સાથે શેર કરવી. જ્યારે તમારા જીવનમાં કંઈક સારું થાય છે, ત્યારે તમે બધાને તેના વિશે જણાવો છો. હજારો લોકો જે પ્રશ્ન પૂછે છે તે છે, આપણે આટલી મહેનત કેમ કરીએ છીએ, છતાં આપણું કામ ખોટું થાય છે? આ સરળ કારણ છે. તમે વારંવાર ખોટા લોકો પર વિશ્વાસ કરો છો અને કેટલીક ખરાબ ટેવો છોડતા નથી. આ વારંવારની ભૂલો તમારા જીવનની પ્રગતિને બગાડી રહી છે. ઉપરાંત, જે વ્યક્તિનું નામ તે આર અક્ષરથી શરૂ થાય છે.
તે વર્ષોથી તમારું જીવન બરબાદ કરી રહ્યો છે. તે હંમેશા તમને હેતરાતા જોવા માંગે છે. તે વારંવાર તમારા જીવનમાં અવરોધો ઊભા કરે છે. અને મિત્રો, આગામી ચોવીસ કલાકમાં જે થવાનું છે તે તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, તમે પણ આ સાંભળીને રોમાંચિત થશો. ખૂબ જ ભાગ્યશાળી લોકોને આટલી મોટી ભેટ આપવામાં આવે છે. તેથી આ ચોવીસ કલાકને વ્યર્થ ન જવા દો. સત્યયુગ દરમિયાન જ્યારે મોટા યુદ્ધો લડાયા હતા, ત્યારે લોકો ચોક્કસ પદ્ધતિઓનો ઉપયોગ કરતા હતા જે તેમને તેમના જીવનની બધી ખુશીઓ એક જ વારમાં લાવી શકે છે. ભગવાનને ખુશ કરવા માટે આવા ધાર્મિક વિધિઓ કરવામાં આવતા હતા, જેથી ભગવાન તરત જ તેના ભક્તોને આશીર્વાદ આપે. હવે તમારા જીવનમાં તે ખાસ સમય આવી ગયો છે અને તમારે આજે આપણે જે ઉપાય શેર કરીશું તે લેવો જોઈએ. જો તમે આ ઉપાયને સંપૂર્ણ નિષ્ઠાથી અનુસરો છો, તો જીવનની બધી ખુશીઓ તમારી પાસે એક જ સમયે આવી શકે છે. તમને એ જાણીને ગર્વ થવો જોઈએ કે તમે આજે આ શક્તિ પ્રાપ્ત કરવા માટે ખૂબ ભાગ્યશાળી છો. તમે તમારા જીવનમાં ઘણા મોટા સંકટનો સામનો કર્યો છે, પરંતુ એક દૈવી શક્તિ હંમેશા તમારી સાથે ઊભી રહી છે. આ શક્તિએ દરેક વળાંક પર તમારું રક્ષણ કર્યું છે. આ દેવીએ તમારા જીવનનું રક્ષણ કર્યું છે. અને અમે આજે આ વિડિયોમાં તેને વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ. પરંતુ જો તમે ભૂલ કરો છો, તો તે જ શક્તિ તમારાથી દૂર થઈ શકે છે. અને તે ભૂલ તમારા રહસ્યો અન્ય લોકો સાથે શેર કરવાની છે. હા, તમે ઘણીવાર તમારી અંગત બાબતો, તમારા સુખદુઃખ અને તમારી ગુપ્ત યોજનાઓ શેર કરો છો. આ જ કારણ છે કે મુશ્કેલીઓ તમારા જીવનમાં વારંવાર આવે છે. અમે જાણીએ છીએ કે તમે ખૂબ જ સરળ અને શુદ્ધ હૃદયના વ્યક્તિ છો. તમે તમારા જીવનમાં ક્યારે કોઈનું ખરાબ વિચાર્યું નથી. તમે હંમેશા બધાનું કલ્યાણ ઈચ્છતા હતા. તમે પ્રાણીઓ અને પક્ષીઓની સેવા કરી છે, ગાયોને ખવડાવી છે અને જરૂરિયાતમંદોને ખોરાક આપ્યો છે. દીકરા, અમે સારી રીતે જાણીએ છીએ કે તમે અત્યાર સુધી તમારા જીવનમાં અસંખ્ય મુશ્કેલીઓનો સામનો કર્યો છે. તમે કેટલી વાર તમારા આંસુ છુપાવ્યા છે, એકાંતમાં પીડાય છે, એક એવું દુઃખ જે કોઈ સમજી શકતું નથી. લોકો ઘણીવાર તમારી લાગણીઓને ગંભીરતાથી લેતા નથી. કોઈ તમારી લાગણીઓને ગંભીરતાથી લેતું નથી.
હું તમારા આંતરિક દુઃખને વાંચવાનો પ્રયાસ કરતો નથી. તમે ઘણીવાર એકલતામાં તૂટી પડ્યા છો, પરંતુ કોઈએ ક્યારેય તમારી લાગણીઓને સમજવાનો પ્રયાસ કર્યો નથી. તેથી જ મિત્રો, હું તમને ફક્ત એક જ વાત સમજાવવા માંગુ છું, જ્યારે પણ તમે કોઈ કાર્ય શરૂ કરો છો, ત્યારે તે ખૂબ જ સંયમ, સમજણ અને મૌથી કરો. તમારા કોઈપણ કાર્યને પૂર્ણ થાય તે પહેલા કોઈની સાથે શેર કરશો નહીં. જ્યાં સુધી તમારું કાર્ય પૂર્ણ ન થાય ત્યાં સુધી, જ્યાં સુધી તમે સફળતા પ્રાપ્ત ન કરો ત્યાં સુધી તમારા પ્રયત્નો વિશે કોઈને કહો નહીં. નહીંતર તમારું કાર્ય અધૂરું રહી શકે છે. વારંવાર અવરોધો આવી શકે છે અને સમસ્યાઓ વધી શકે છે. તમારે દરેક પગલા પર ધીરજ અને વિવેક સાથે આગળ વધવું જોઈએ. મારા મિત્ર, આ ચોવીસ કલાકમાં તમારી ઘણી ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. અમે સમજીએ છીએ કે તમારી પણ ઘણી આકાંક્ષાઓ છે. તમે પણ તમારા જીવનમાં એ જ ખુશી ઈચ્છો છો જે તમારી આસપાસના લોકો અનુભવી રહ્યા છે. જ્યારે તમે તમારી આસપાસના લોકોને તેમના પરિવાર સાથે હસતા અને રમતા જુઓ છો, ત્યારે તમે પણ તમારા જીવનમાં એ જ ખુશી મેળવવા માંગો છો. તમે પણ તમારા પરિવાર સાથે સમય વિતાવવા, પ્રવાસો પર જવા, તેમની સાથે બેસીને મુક્તપણે વાત કરવા માંગો છો. પરંતુ વારંવાર તમારા જીવનમાં એવા સંજોગો આવે છે જે આ બધી ખુશીઓ છીનવી લે છે. ભલે તમે કંઈ ખોટું નથી કરી રહ્યા. તમારો રસ્તો સાચો છે. તમારા કાર્યો શુદ્ધ છે. છતાં દુઃખ વારંવાર તમને સતાવે છે. કારણ શું છે? તમે ઘણી વાર શોધવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ તમને કોઈ જવાબ મળ્યો નથી. આજે અમે તમને સત્ય જણાવવા જઈ રહ્યા છીએ અને તમને ખ્યાલ આવશે કે તમે જે લોકો પર આંધળો વિશ્વાસ કરો છો તેઓ ખરેખર ફક્ત તમારી બાજુમાં હોવાનો ડોળ કરે છે. તેઓ ફક્ત તમારા શુભેચ્છકો હોવાનો ડોળ કરે છે. પરંતુ તમારી પીઠ પાછળ આ જ લોકો તમારા પ્રગતિના માર્ગમાં અવરોધો મૂકે છે. તેઓ નથી ઈચ્છતા કે તમારા જીવનમાં કોઈ ખુશી કે સફળતા આવે. તેથી જ તેઓ તમારી વિરુદ્ધ કાવતરું અને કાવતરું ઘડે છે. તો દીકરા, આ લોકોને વહેલા ઓળખો અને તેમની સામે લડો. તેને સાકાર કરો. નહીં તો એવો દિવસ આવશે જ્યારે કોઈ તમારા બચાવમાં નહીં આવે. જે સમય તમારા દરવાજા પર ખટખટાવવાનો છે તે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સમય છે.
આગામી બેથી ત્રણ વર્ષમાં તમને તે બધી ભેટો મળશે જેની તમે ઝંખના કરી રહ્યા છો. તેથી આ વર્ષોને બગાડવા ન દો. આ ત્રણ વર્ષ તમારા જીવનમાં નવી તકો લાવશે. તે તમારા માટે નવા રસ્તા ખોલશે. પરંતુ તમારે દરેક નિર્ણય ખૂબ જ વિચારીને લેવો જોઈએ. એવું ન વિચારો કે ફક્ત મોટા કાર્યો તમારા માટે જ છે અથવા તમને ફક્ત મોટી યોજનાઓ માટે જ બનાવવામાં આવ્યા છે. ઘણીવાર વ્યક્તિનો અભિમાન તેના પતનનું કારણ બને છે. ક્યારેક વ્યક્તિ પોતાને પગમાં ગોળી મારીને પોતાની ખુશીનો નાશ કરે છે. તેથી દીકરા, ગમે તેટલી નાની તક આવે તો તેને સ્વીકારવામાં અચકાશો નહીં. દરેક તકને બંને હાથે ઝડપી લો અને તમારા જીવનને સકારાત્મક દિશામાં આગળ વધો. તકો વારંવાર આવતી નથી. ક્યારેક નાની તક ફક્ત નસીબ દ્વારા જ આવે છે. આવી તકને ક્યારે હાથમાંથી જવા દો નહીં. નહીંતર એવો સમય ફરી આવશે કે નહીં તે કહેવું મુશ્કેલ છે. તમારે તમારા જીવનમાં આવતી કોઈપણ તકનો લાભ લેવો જોઈએ અને નવી દિશાઓ શોધવી જોઈએ. જ્યારે તમે આ કરશો ત્યારે તમારું કાર્ય ઝડપથી આગળ વધવા લાગશે. અને દીકરા, જે દિવસે તમે તમારા રહસ્યો અને યોજનાઓને બીજાઓથી છુપાવવાની આદત પાડશો, તે દિવસે તમારા દુશ્મનો તમારા આગામી પગલાંની આગાહી કરી શકશે નહીં. તમારા દુશ્મનો જાણી શકશે નહીં કે તમારું આગામી પગલું શું હશે. તમે આગળ શું કરવાના છો? તમારી આગામી યોજના શું છે? અને જ્યારે દુશ્મન તમારી ચાલ જાણતો નથી, ભલે તેઓ ગમે તેટલી મહેનત કરે, ગમે તેટલી શક્તિ લગાવે, તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. આ જ કારણ છે કે આ સમય તમારા માટે અત્યંત શુભ અને મહત્વપૂર્ણ છે. આ નિશાની તમારા જીવન માટે અત્યંત સકારાત્મક છે. કોઈ તમને આ પ્રકારની સાચી માહિતી આપતું નથી. જુઓ, દરેક વ્યક્તિ તમને જીવનની સારી બાબતો વિશે કહે છે. દરેક વ્યક્તિ તમારા ભવિષ્યના ઉજ્જવળ પાસાઓ વિશે વાત કરે છે. પરંતુ તમે વારંવાર કઈ ભૂલ કરી રહ્યા છો? કઈ ભૂલ તમારા જીવનમાં સતત અવરોધો ઊભી કરી રહી છે?